કોરોનાના કેસો કાબૂમાં આવતા જ તહેવારો ગાઈડલાઈન સાથે ઉજવવા છૂટ આપી છે, ત્યારે 25 વર્ષથી સુરતમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલા વિવેકાનંદ ટાઉનશીપમાં આયોજિત થનારા ગરબાનું આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે અને કોરોના ગાઈડલાઈન સાથે ખેલૈયાઓ ગરબે ઝૂમી રહ્યા. કોરોના શરૂ થયો છે ત્યાંથી તહેવારોની ઉજવણીમાં પણ ગ્રહણ લાગ્યું છે, જે હવે કેસ નિયંત્રણમાં આવતા કેટલીક મર્યાદા સાથે સરકારે ફરીથી છૂટછાટ આપી છે. આ લોકપ્રિય તહેવાર નવરાત્રિની શેરી, ગલીઓ અને સોસાયટીમાં ધામધૂમથી ઉજવણી શરૂ થઈ ગઈ છે, જેમાં પ્રથમ નોરતે માં જગદંબાની આરાધના કરવાની સાથે ખેલૈયાઓએ ઉત્સાહની ઉમંગ સાથે માં અંબાની આરાધના સમા નવરાત્રિના ગરબા પરિવાર સાથે માણવાનો આનંદ માણ્યો હતો. શહેરની મોટાભાગની સોસાયટીમાં ગરબાનો ઉત્સાહ ડીજેના તાલે જોવા મળ્યો છે, જેમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલા વિવેકાનંદ ટાઉનશીપમાં આ વખતે પણ ગરબાનું આયોજન કરાયું હતું. 25 વર્ષથી આયોજિત થતા ગરબા આ વખતે કોરોના ગાઈડલાઈન સાથે યોજવામાં આવ્યા હતા.
ચાલો.
મારું નામ રાજેશ એચ વાઘેલા છે. વિવેકાનંદ ટાઉનશીપમાં અમે લાસ્ટ 25 વર્ષથી ગરબાનું આયોજન કરીએ છીએ. ગયા વર્ષે કોરોના હતા એટલે એ માટે અમે ગરબા નહીં કરી શક્યા, પણ આ વર્ષે સરકારે અમને છૂટછાટ આપી છે, તે માટે અમે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે આયોજન કર્યું છે અને એનો નિયમોનું પાલન કરીશું.
સુરતના મોટાભાગના વિસ્તારોમાં શેરી ગરબાની જમાવટ જોવા મળી હતી. છેલ્લા ઘણા સમયથી નવરાત્રિની રાહ જોઈ રહેલા ખેલૈયાઓ મન મૂકીને આજે ગરબે ઘૂમતા જોવા મળ્યા છે.